મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Khedut Helpline Gujarat. વાત કરીએ મિત્રો, સરકાર તરફથી મળશે મિત્રો ઝટકા મશીનની અંદર સબસિડી. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ સબસિડી માન્ય ઝટકા મશીન વિશે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આજે હું એક તમારા માટે ખુશ ખબર લઈને આવ્યો છું. Khedut Helpline Gujarat લઈને આવ્યું છે મિત્રો ખેડૂત પાવર કંપનીનું સોલાર ઝટકા મશીન. વાત કરીએ મિત્રો, થોડા ટાઈમ પહેલાં આપણે આઈ Khedut Portal પર છે જે ઝટકા મશીન માટેના અરજી ફોર્મ ભર્યા હતા, બરાબર, તેમાંથી લકી ડ્રો સિસ્ટમની મદદથી ગુજરાતના અલગ અલગ ગામો, તાલુકા, જિલ્લામાં લકી ખેડૂતોના ડ્રો લિસ્ટ છે મિત્રો આવવા માંડ્યા છે. જે લોકોના નામ છે સિલેક્ટ થયા છે, એટલે કે આઈ Khedut Portal પર ફોર્મ ભરેલું હતું અને જે લોકોના નામ છે મિત્રો અરજીઓ પાસ થઈ છે અને જે લોકોને ખાસ કરીને ઝટકા મશીન વસાવવું છે, જે ખેડૂતોના સફળતાપૂર્વક લકી ડ્રોની અંદર નામ આવી ગયેલા છે. હવે તે અમારી કંપનીનું માન્ય અને આઈએસઆઈ પ્રમાણિત સોલાર ઝટકા મશીન છે મિત્રો એ સબસિડી હેઠળ ખરીદી કરી શકે છે. મિત્રો, હવે વાત કરીએ જેમને સબસિડી બાદ કરતા માત્ર ને માત્ર તમને મળશે મિત્રો બાવીસો ને પચાસ રૂપિયાની અંદર અમારું જે ખેડૂત પાવર કંપનીનું ઝટકા મશીન. હવે આ વહેલી તકે જે અમારું ઝટકા મશીન છે તમે બુક કરાવવા માંગતા હો તો ખાસ કરીને નીચે આપેલો જે કોન્ટેક્ટ નંબર છે મિત્રો એ તમે નોંધી લેજો, નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત એકાણું, નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત નવ નેવું, આ નંબર ઉપર છે તમે વોટ્સઅપ અથવા ફોન કરીને પણ આ બુક કરાવી શકો છો. મિત્રો, સરસ મજાનું મશીનની વિશેષતાઓની વાત કરીએ, વિડીયો પણ જોઈએ ખાસ કરીને મિત્રો. અને તમે જો Khedut Helpline Gujarat ઝટકા મશીન વિશે વધારે ફોટા જોવા માંગતા હો, વિશેષ વધારે માહિતી મેળવવા માંગતા હો તો આ નંબર આપેલા છે મિત્રો, ખાસ નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત એકાણું અને નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત નેવું ઉપર હાઈ લખી વોટ્સઅપની અંદર મોકલશો તો વિશેષ તમને ફોટા મોકલી દેવામાં આવશે. ખેડૂત હેલ્પલાઇન ગુજરાતનું જે ખેડૂત પાવર કંપનીનું સોલાર ઝટકા મશીન છે જેની અંદર તમને પચાસ ટકા સબસિડી મળવા પાત્ર થશે. અને અમારા ઝટકા મશીનની વિશેષતાની વાત કરીએ મિત્રો, ખાસ કરીને જે વિશેષતા નીચે મુજબની છે. Khedut Helpline Gujarat જે ખાસ કરીને ખેડૂત પાવર કંપનીનું ઝટકા મશીન આવે છે જેની વિશેષતા મિત્રો ખાસ કરીને એકસો ને વીસ વીઘાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, બેટરીની વાત કરીએ, બાર વોલ્ટની બેટરી ચાલીસ એમ્પિયર એટલે કે બાર બાય ચાલીસની બેટરી મળી જશે તમને. સોલાર પેનલ મળી જશે, ચાલીસ વોટની આઈએસઆઈ પ્રમાણિત જે સોલાર પેનલ મળી જશે. અર્થિંગની કીટ, જે અર્થિંગનો રોડ આવે છે એ સરસ મજાનો મળી જશે. સોનાલ જે સોલાર પેનલ સ્ટેન્ડ આવે છે મિત્રો, પાંચ વસ્તુનો સેટ તમને ફક્ત ને ફક્ત બાવીસો પચાસ રૂપિયાની અંદર જો તમારી અરજી મંજૂર થઈ હોય તો સોલાર ઝટકા મશીન વિશે તો ખાસ જે નંબર આપેલા છે એના પર કોન્ટેક્ટ કરી લેજો. સરસ મજાની આખી સોલાર ઝટકા મશીન અને મોટી બેટરી મિત્રો, અમુક ઝટકા મશીનની અંદર નાની બેટરી હોય છે તો આ મોટી બેટરી ખાસ કરીને તમને મળી જશે. આ પ્રકારનું સોલાર ઝટકા મશીન છે મિત્રો, પાંચ વસ્તુઓનો સેટ જે ખાસ કરીને બાર હજાર વોટનો પાવર ફેન્સિંગ તાર ઉપર છે, સો ટકા રિઝલ્ટ આપે છે મિત્રો. અને એક વર્ષની વોરંટી આઈએસઆઈ મુજબની જે ખાસ કરીને જે આઈએસઆઈ મુજબની ગુણવત્તા અને મેન્ટેનન્સ મુક્ત ટેકનોલોજી. આ તમે વિશેષ ફોટા છે જોઈ શકો છો મિત્રો. સોલાર ઝટકા મશીન કીટના જે તમને વિશેષ છે મોકલી આપેલા છે મિત્રો, ખાસ કરીને અલગ અલગ જગ્યાએ જે આપેલા છે, અલગ અલગ ઘણા બધા ફોટાઓ છે મિત્રો. અહીંયા ટૂંક જ ફોટા છે લીધેલા છે. ખાસ કરીને આ તમારો જે વિશેષ છે અર્થિંગ રોડ છે મિત્રો, એનું સ્ટેન્ડ છે, ખાસ કરીને બેટરી છે, બરાબર, સોલાર ઝટકા મશીન છે, આ તમામ વસ્તુઓ છે. અને તમે ખાસ જો તમે આ મશીન છે એ મંગાવવા માંગતા હો તો આજે જ આ નંબર છે, કોન્ટેક નંબર પર કોન્ટેક કરી લ્યો. અને મિત્રો ખાસ કરીને ઝટકા મશીનની અંદર વિશેષ અત્યારે પચાસ ટકા સબસિડી, એટલે કે તમને બાવીસો ને પચાસ રૂપિયાની અંદર જ આ ઝટકા મશીન મળી જશે. અને અમારા ઝટકા મશીનનો તમે વિડીયો ખાસ જોજો.
કર્યા સારું.
આજે જ ઝટકા મશીન ખરીદવા માટે છે નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત એકાણું અથવા નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત નેવું પર કોન્ટેક કરીને આજે જ ઝટકા મશીન છે સબસિડીની અંદર આવેલું હોય તો સરસ મજાનું આઈએસઆઈ પ્રમાણિત જે વિશેષ ઝટકા મશીન છે એ મેળવી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.